નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણાંમંત્રી કનુભાઈ પટેલ આજે વિધાનસભામાં વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરશે. શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં ગઈકાલે યોજાયેલી વિડિયો કોન્ફરન્સમાં આગામી બોર્ડ પરીક્ષાની તૈયારીઓની સમીક્ષા કરાઈ. RTE હેઠળ ધોરણ 1માં પ્રવેશ માટે 28 ફેબ્રુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. રાજ્યમાં 20 ફેબ્રુઆરીથી 31 માર્ચ સુધી બીપી અને ડાયાબિટીસ નોંધણી માટે મેગા ઝુંબેશ હાથ ધરાશે. વડોદરામાં મહિલા ક્રિકેટ મેચમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે યુપી વોરિયર્સને 7 વિકેટે હરાવ્યું. સમાચાર વિગતવાર. નાણાંમંત્રી કનુભાઈ પટેલ આજે વિધાનસભામાં વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરશે. રાજ્યપાલના સંબોધન સાથે ગઈકાલે વિધાનસભા બજેટ સત્રનો પ્રારંભ થયો છે. રાજ્યપાલે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના વિકાસ માટે કરેલા આયોજનો, કાર્યક્રમો તથા યોજનાઓ અંગે વિગતવાર માહિતી આપી હતી. ત્યારબાદ શોકદર્શક પ્રસ્તાવ રજૂ કરાયો, જેમાં પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ડોક્ટર મનમોહનસિંહ, ધારાસભ્ય કરસન સોલંકી, શંભુજી ઠાકોર અને કમલેશ પટેલને શોકાંજલિ પાઠવવામાં આવી. આજે પ્રશ્નોત્તરી બાદ બજેટ રજૂ કરાશે. નડિયાદ મહાનગરપાલિકાની રચના બાદ પ્રથમ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. 897.17 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરાયું. આ બજેટમાં નડિયાદ નગર આયોજન અને સુદૃઢીકરણ સાથે સૌથી વધુ રકમ ફાળવવામાં આવી. આ બજેટમાં સ્વચ્છતાના કામો, પાણી નિકાલ, પર્યાવરણ અને આરોગ્યને લગતા કામો અને અર્બન લાઇવલીહુડને પણ પ્રાધાન્ય અપાયું છે. મનપા કમિશનર જીએચ સોલંકીએ પ્રથમ બજેટ રજૂ કરતા આ મુજબ જણાવ્યું.
897.17 કરોડના બજેટ સાથે રજૂ કર્યું છે. આ બજેટમાં પ્રથમ બાબત સરદાર પટેલ સત્યાગ્રહ મ્યુઝિયમ અને સાક્ષર મેમોરિયલ સ્થાપવાની જાહેરાત કરી છે. ટેક્સ નહીં વધે. પ્રાથમિક સુવિધાઓમાં મુખ્યત્વે અર્બન હેલ્થ સેન્ટર, આંગણવાડીઓ, નવા રસ્તાઓ, રોડ રસ્તા રીસર્ફેસિંગ, બાગ બગીચાઓ, women park, children park, senior citizen માટે બાયોડાયવર્સિટી પાર્ક, અર્બન ફોરેસ્ટ જેવા તમામ મુદ્દાઓ અમે આવરી લીધા છે.
સુરત મહાનગરપાલિકાના મનપા કમિશનર દ્વારા વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મૂકવામાં આવ્યું, જેમાં સુરત મનપા માટે અત્યાર સુધીનું સૌથી મોટું 9603 કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં બ્રિજ માટે 130 કરોડની જોગવાઈ સહિત તાપી નદીના શુદ્ધિકરણ માટે 25 કરોડની ફાળવણી પણ કરવામાં આવી છે, જેને લઈને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે વધુ માહિતી આપી.
અત્યારે સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે. 9603 કરોડનું બજેટ છે. કેપિટલ કામો ઉપર, વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, એટલે અત્યારે સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે. 4562 કરોડનું આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે, એટલે 5510 કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે. કોઈ પણ કર દર વધારો સૂચવામાં આવ્યું નથી. નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે.
સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં આગામી તારીખ 27 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થનાર છે. બોર્ડની પરીક્ષાની પૂર્વ તૈયારીના ભાગરૂપે સ્થાનિક સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપવા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતા તથા રાજ્યકક્ષા મંત્રી પ્રફુલ પાનશેરિયા તથા શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશકુમારની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે વિડીયો કોન્ફરન્સ યોજાઈ. આ પરિષદમાં સમગ્ર રાજ્યમાં મુક્ત, ન્યાયી અને તણાવમુક્ત વાતાવરણમાં બોર્ડની પરીક્ષા યોજાય તે માટે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે માર્ગદર્શન આપ્યું. બેઠકમાં પરીક્ષાની તૈયારીની રૂપરેખા, કેન્દ્રોની સંખ્યા, બ્લોક વ્યવસ્થા, તમામ પરીક્ષા સ્થળો ઉપર યોગ્ય સીસીટીવી વ્યવસ્થા અંગેની બાબતોની ચર્ચા કરવામાં આવી. વિડીયો કોન્ફરન્સ યોજાયા બાદ પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમારની અધ્યક્ષતામાં જિલ્લામાં પરીક્ષાના સુચારુ આયોજન અર્થે ગોધરાની કલેક્ટર કચેરીએ પણ બેઠક યોજાઈ. બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષીને બનાસકાંઠાના જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ, જેમાં પરીક્ષાની પૂર્વ તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી. ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પણ જિલ્લા શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારી સહિત પરીક્ષા સમિતિના સભ્યો સહિત સંબંધિત અધિકારીઓ દ્વારા પણ ચર્ચા કરવામાં આવી. RTE હેઠળ ધોરણ 1માં પ્રવેશ માટે 28 ફેબ્રુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. રાજ્યના પ્રાથમિક શિક્ષણ નિયામકે RTE કાયદા હેઠળ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે નબળા, વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશ માટેની જાહેરાત કરી છે. જે મુજબ ઇચ્છુક વિદ્યાર્થીઓના વાલીઓ 28 ફેબ્રુઆરીથી 12 માર્ચ સુધીમાં ઓનલાઈન અરજી કરી શકશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્યમાં 20 ફેબ્રુઆરીથી 31 માર્ચ સુધી બીપી અને ડાયાબિટીસ નોંધણી માટે મેગા ઝુંબેશ હાથ ધરાશે. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે કચ્છ જિલ્લામાં 20મી ફેબ્રુઆરીથી 31મી માર્ચ સુધી બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓની મેગા નોંધણી કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ તાપમાનમાં મોટો ફેરફાર નહીં જોવા મળે. આગામી 7 દિવસ દરમિયાન રાજ્યમાં શુષ્ક વાતાવરણ રહેશે. મહત્તમ તાપમાનમાં પણ મોટો ફેરફાર નહીં જોવા મળે, જેને લઈને પહેલા 1થી 2 દિવસ દરમિયાન મહત્તમ તાપમાન ઘટશે. આગામી 12 કલાક માટે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી સેલ્સિયસ અને ગાંધીનગરમાં 18 ડિગ્રી સેલ્સિયસની આગાહી છે. આ અંગે સાંભળીએ હવામાન વિભાગ શું કહી રહ્યું છે.
आने वाले 7 दिनों के लिए जो gujarat के लिए फोरकास्ट है उसमें ड्राई weather प्रिवेल करेगा और मिनिमम और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर आने वाले 5 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। जो टेम्परेचर की टेंडेंसी रहेगी वो थोड़ी सी डिक्रीजिंग टेंडेंसी रहेगी। मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर भी नो लार्ज चेंज में रहेगा। कि जो टेंडेंसी होगी वो थोड़ी सी पहले और दूसरे दिन डिक्रीजिंग टेंडेंसी रहेगी, फिर उसके बाद थोड़ी सी इंक्रीजिंग टेंडेंसी रहेगी।
પોરબંદર જિલ્લામાં પશુપાલન વિભાગ દ્વારા વર્ષ 2023-24ના 1326 લાભાર્થીઓને 59,36,000 રૂપિયાની સાધન સહાય ચૂકવવામાં આવી છે. કુલ 9 યોજનાઓ લાભાર્થીઓ માટે અમલમાં મૂકવામાં આવી છે, જેને લઈને વધુ માહિતી આપી રહ્યા છે ઇન્ચાર્જ પશુપાલન અધિકારી કપિલ પરમાર.
પશુપાલકોને વિયાણ બાદની ખાણદાણ યોજનામાં કુલ 1153 લાભાર્થીઓને 150 કિલોગ્રામની ખાણદાણની ગુણ સાધન સહાય ભેટ આપવામાં આવેલ હતી. આ સિવાયની દૂધદાન જન્મેલ વાછડી સહાયથી 125 લાભાર્થીઓને 3.75 લાખની સહાય આપવામાં આવેલ હતી. આ રીતે વિવિધ ઘટકો માધ્યમથી કુલ 60 લાખ જેટલી સહાયોનું 1326 લાભાર્થીઓને અહીંથી ચૂકવણું કરવામાં આવેલ છે.
વડોદરામાં મહિલા ક્રિકેટ મેચમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે યુપી વોરિયર્સને સાત વિકેટે હરાવ્યું. વડોદરાના કોટાંબી સ્ટેડિયમમાં રમાયેલી આ મેચમાં દિલ્હી કેપિટલ્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ પસંદ કરી હતી. યુપી વોરિયર્સ પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 166 રન બનાવ્યા હતા. દિલ્હી કેપિટલ્સે એક બોલ બાકી હતો ત્યારે જીતનો લક્ષ્યાંક હાંસલ કરતા તેનો વિજય થયો હતો. અમદાવાદના narendra modi સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી રણજી ટ્રોફી મેચની પ્રથમ સેમીફાઇનલમાં ગુજરાતે મજબૂત પ્રારંભ કર્યો છે. મેચના ત્રીજા દિવસે ગઈકાલે ગુજરાતે પ્રથમ દાવમાં સંગીન શરૂઆત કરતા એક વિકેટે 222 રન બનાવ્યા હતા. ઓપનર પ્રિયાંક પંચાલ 117 રન તો આર્ય દેસાઈએ 73 રન સાથે 131 રનની ભાગીદારી કરી હતી. ઉલ્લેખનીય છે કે કેરળે ગઈકાલે તેનો પ્રથમ દાવ 457 રને પૂર્ણ કર્યો હતો. કેરળ તરફથી અઝરુદ્દીને 177 રન કર્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ નિમિત્તે ડાંગ જિલ્લામાં ઠેર ઠેર રેલી અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ડાંગ જિલ્લાના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભવ્ય શોભાયાત્રા બાદ એક વિશેષ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં ગઈકાલે ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય સહકારી કાઉન્સિલની બેઠક યોજાઈ. આ બેઠકમાં સહકારી મંડળીઓના એજન્ડા તથા નવી બાબતોને બહાલી આપવામાં આવી. આ ઉપરાંત આગામી સમયમાં મંડળીના અને મંડળીના સભાસદોના હિતમાં કેવા પ્રકારના બદલાવો લાવી શકાય તે અંગે પણ ચર્ચા કરવામાં આવી. બેઠકમાં શ્રી વિશ્વકર્માએ આગામી સમયમાં મંડળીઓની ભરતીને લઈને નિયમો બનાવી તેની અમલવારી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ભાવનગર રાજકોટ ડિવિઝનમાં ડબલ ટ્રેકની કામગીરીના કારણે ભાવનગર ઓખા એક્સપ્રેસ ટ્રેન આજથી 2 માર્ચ સુધી ભાવનગરથી સુરેન્દ્રનગર વચ્ચે ચાલશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાણાંમંત્રી કનુભાઈ પટેલ આજે વિધાનસભામાં વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરશે. શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં ગઈકાલે યોજાયેલી વિડીયો કોન્ફરન્સમાં આગામી બોર્ડ પરીક્ષાની તૈયારીઓની સમીક્ષા કરાઈ. RTE હેઠળ ધોરણ 1માં પ્રવેશ માટે 28 ફેબ્રુઆરીથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. રાજ્યમાં 20 ફેબ્રુઆરીથી 31મી માર્ચ સુધી બીપી અને ડાયાબિટીસ નોંધણી માટે મેગા ઝુંબેશ હાથ ધરાશે. વડોદરામાં મહિલા ક્રિકેટ મેચમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે યુપી વોરિયર્સને સાત વિકેટે હરાવ્યું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.